કંપનીનો કોઈ જબરદસ્તી કાંઈ નથી અને રાજી ખુશીથી અમે કામ કરવા દઈએ છીએ. આપણે આ દેશનો વિકાસ છે તો દેશના વિકાસમાં સબ બધાને સાથ સહકાર આપવો જોઈએ.
કચ્છ જિલ્લાના ખાવડાથી હળવદ સુધી અદાણી કંપની દ્વારા વીજ લાઇનનું કામ એંસી ટકા પૂર્ણ થઈ ગયો છે, પરંતુ વાંઢિયા ગામે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જ્યારે અન્ય ખેડૂતો દ્વારા અદાણી વીજ લાઇનના કામને સમર્થન આપી રહ્યા છે.
ગામ અલરા, રાણા રાયમલ છુછિયા, સર્વે નંબર અઠ્ઠાવન. અદાણીની લાઈન નીકળી છે, એમાં ટાવરના સ્ક્વેર મીટરના હિસાબથી નવસો નવસો મળેલ છે તથા અમને ફસલના સંતોષપૂર્વક અડા અદાણી કંપની અમને પૈસા આપેલ છે. એનાથી અમે સંતોષથી અમને કોઈ પણ જબરજસ્તી કરવામાં નથી આવેલ અને તારના નવ હજાર પિસ્તાલીસ રૂપિયા આપ્યા છે. અમને કોઈ જબરજસ્તી નથી કરી, રાજી ખુશીથી અમે લાઈન જવા દીધી છે. અમારી બીજી લાઈન પણ હજી ચાલુ છે.
બુઢારમોરા ગામના ખેડૂત રમજુભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી કંપની સમયસર પૂરતું અને સારું વળતર આપી રહી છે.
મારું નામ રાયમા રમજાન અલી મહમદ, ગામ બુઢામોરા, તાલુકો અંજાર. મારા બુઢામોરાના રેવન્યુ સર્વે નંબર ત્રણસો ચોવીસ એક અને ત્રણસો ચોવીસ બે અદાણી કંપની દ્વારા જે વાયર અને થાંભલો મારા ખેતરમાં નાખવામાં આવેલ છે તે વાયરના મીટરના નવ હજાર પિસ્તાલીસ રૂપિયાના હિસાબે મને મળેલ છે અને થાંભલાના અને અલગથી જે ફસલ નુકસાની થઈ હતી તે પણ રૂપિયા મને મળેલ છે અને સંતોષકારક અમને કંપનીએ કામ અમારું ચેકબેક આપેલ છે.
વાંઢિયા ગામના ખેડૂત ભગુભાઈ આહિરના પુત્ર રાહુલ આહિરે મીડિયા સમક્ષ જણાવ્યું કે કંપની બળજબરી અને ધાક ધમકી કરી રહી છે.
મારું નામ રાહુલ ભગુ આહિર, આ ભગુભાઈનો છોકરો. આ અમારા ખેતરમાં જે વીજ લાઈન આવી છે એમાં જે અદાણીના સાહેબ ને બધા લોકો જે ડીએમનો ઓર્ડર લઈ આવે છે એમાં એ લોકો ઇન્ડિયન ટેલિગ્રામ એક્ટ એટીન એટી ફાઇવની કલમ બતાવે છે, પણ જે બે હજાર ત્રેવીસમાં બદલાઈ ગઈ છે, ચેન્જ થઈ ગઈ છે, બસ ગવર્મેન્ટના જીઆરમાં આવ્યો નથી. અને આ લોકો જ્યારે આવે ત્યારે એ જ કહે છે કે ડીએમનો ઓર્ડર છે, પણ એમાં ક્યાંય ફોર્સફુલી લખ્યો નથી. તો મારી લોકોનો ખાલી એટલો કહેવાનો હતો કે ડીએમ ઓફિસ ક્યાંય ઘણી હજારો કિલોમીટર દૂર તો છે નહીં, અહીંયાથી સો બસો કિલોમીટર દૂર હશે, તો અમને એમાં લઈ જાય ને ડીએમ સાહેબ પાસે જે ડીએમનો ઓર્ડર છે એમાં એક કલમ ઉમેરાવી દો કે ફોર્સફુલી તમારી ઈચ્છા હોય કે ન હોય અમે બળજબરીથી લાઈન લખા નાખી જ જાશું, તો આ સંઘર્ષ ન થાય. પણ એ લોકો એ કરવા તૈયાર નથી. મતલબ કાંક તો એ લોકોના મનમાં એવું તકલીફ છે કે એ જબરજસ્તી ઢસડીને લઈ જવા માંગે છે.
ખેડૂત કાનજીભાઈ છુશિયા મીડિયા સમક્ષ જણાવ્યું કે અગાઉ પણ તેમના ખેતરમાં અદાણીની લાઈન આવેલ છે અને અદાણી કંપની સારામાં સારું પાક નુકસાનીનું વળતર પણ આપે છે.
મારું નામ છુછિયા કાનજીભાઈ રાજધનભાઈ, ગામ અલરા, સર્વે નંબર સડસઠ સિક્સટી એટ ઓબ્લિક ફાઇવ. અદાણીની ટ્રાન્સમીટર લાઇન નીકળે છે, એનો ટાવરના એરિયાનો માપ નવ હજાર નવસો રૂપિયાના સ્ક્વેર મીટરના હિસાબે ભાવ આપે છે અને તારનો નવ હજાર પિસ્તાલીસ રૂપિયા ભાવ આપે છે અને ફસલનું જે નુકસાની થાય છે એના અલગથી ભાવ આપે છે. અને આનાથી આગળ પણ મારા આ ખેતરમાં ત્રણ લાઇન અદાણીની આવેલ છે. સર્વે નંબર છવ્વીસ હલરા, સર્વે નંબર ત્રણસો પાંત્રીસ પૈકી બે રામપરમાં, એનો પણ મને વ્યાજબી અને પૂરેપૂરા રૂપિયા મળી ગયેલ છે. કોઈ જોર જબરજસ્તી નથી.
હલરા ગામના ખેડૂત રમેશભાઈએ મીડિયા સમક્ષ વાતચીત કરતા જણાવ્યું કે ખાવડાથી હળવદ જતી અદાણી વીજ લાઇન બીજી કંપનીઓ કરતાં વધુ સારું વળતર આપે છે. વધુમાં તેમણે કહ્યું કે વિકાસના કામોમાં સાથ સહકાર આપવો જોઈએ.
મારું નામ છે રમેશ કેસર કારાણી, ગામ હલરાવ. મારે સર્વે નંબર એકસો સિત્તેર એકસો ચોવીસ, જેનામાં ટાવર આવેલું છે, એનો સ્ક્વેર મીટરનો મને ભાવ આપ્યો છે નવસો રૂપિયા અને જે એની પાક નુકસાની થાય એ મને અલગથી પણ સારી વળતર મને મળી છે. પછી અમારે જે વાયરિંગ નીકળ્યા છે એના નવ હજાર પિસ્તાલીસ રૂપિયા આપ્યા છે અને વાયરિંગમાં પ્લસમાં જે નુકસાની થાય એની પણ વળતર અલગથી આપે છે કંપની. પછી કંપનીનો કોઈ જબરદસ્તી કાંઈ નથી અને રાજી ખુશીથી અમે કામ કરવા દઈએ છીએ અને કંપનીવાળા પણ રાજી ખુશીથી કામ કરે છે. તો મારું એક જ અપીલ છે ખેડૂત મિત્રોને કે મિત્રો, તમે કંપનીને સાથ સહકાર આપો, તેથી કંપનીવાળા પણ કામ કરે, આપને આપને વળતર સારી મળે. પછી પ્લસમાં એવું છે કે આ તો આપણે છે ને દેશનો વિકાસ છે, તો વિકાસમાં આપણે અડચણ ન બની આના માટે આપણે છે ને યોગદાન આપીએ, આપણે યોગદાન આપવાનું છે. આપણે આનામાં કંપની આપણાને એવું નથી કે કોઈ બરજબરી નથી કરતી રહી કે કોઈ આપણને કાંઈ કોઈ વસ્તુનું કાંઈ કહેતા જ નથી રહ્યા આપણને, પણ આપણે જે આપણને એનો અધિકાર છે, જે એનો રેગ્યુલર રેગ્યુલર રૂલ છે કે આટલા પૈસા એ આપે છે તો એનો નિયમ છે, તો આપણે એટલામાં સંતુષ્ટ છીએ. તો આપણે એના ઉપર આપણે હવે ક્યાં જવાની જરૂર હતી? અને આપણે આ દેશનો વિકાસ છે તો દેશના વિકાસમાં બધાને સાથ સહકાર આપવો જોઈએ આપણે.
અહીં એ જણાવવું જરૂરી છે કે આ પાવર લાઇન વિશ્વની સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક ખાવડા કચ્છથી ગુજરાત અને બીજા રાજ્યોમાં પાવર લઈ જશે. આ એક ગર્વની વાત છે કે કચ્છ જિલ્લાનો ખાવડા પ્રોજેક્ટ ગ્રીન એનર્જી જનરેશનમાં અગત્યનો ભાગ છે. ઘણા ખેડૂત મિત્રો પણ આમાં સહયોગ આપી રહ્યા છે. જે ખેડૂત મિત્રોને વળતર બાબતે ફરિયાદ હોય તે યોગ્ય જગ્યાએ વાંધો ઉઠાવી શકે છે, પરંતુ કામ કરતી કંપનીઓને યોગ્ય સહકાર આપે તેવી વિનંતી કરવામાં આવે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.